ઓમ ઘણીવાર બહુ બધી જગ્યાએ એવું પૂછવામાં આવે છે, આ ઓમ અક્ષર છે, Om Mantra છે, ઓમ કોઈ શુભ આકાર છે, કોઈ ચિહ્ન કે પ્રતીક છે, આવું કહેવામાં આવે છે. હકીકતમાં ઓમ શું છે? ઓમ સનાતન ધર્મનું આ પ્રતીક છે. આપણે હિન્દુ સનાતન ધર્મની વાત કરીએ, અતિ પ્રાચીન, અતિ પુરાણ. ઓમ ધર્મ એવું પણ કહે છે, બ્રહ્મા, વિષ્ણુ અને શિવ તેનું પણ પ્રતીક છે. કેમ કે ઓમની અંદર ત્રણ અક્ષર આવે છે, અ, ઉ, મ, ઓમ. એવું કહે છે કે આ ત્રણ અક્ષર સર્જક, પાલક અને સંહારક તેના છે, એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના છે. ઓમનો મંત્ર જાપ કરવાથી આપણે એવું માનીએ છીએ કે ધાર્મિક મંત્ર છે આ, એટલે ઓમનો જાપ કરવાથી ધર્મ લાભ થાય, મનને શાંતિ મળે, ધર્મમય થવાય, ધાર્મિક બનાય, મંત્રનો લાભ થાય, પ્રભુની નજીક જવાય, આવું બધું આપણે માનીએ છીએ. મન શુદ્ધ બને, મન શાંત થાય. વાત અહીંયા આટલી જ નથી. ઓમ એટલો સૂક્ષ્મ નથી, એકદમ બૃહદ અને વિશાળ છે. એવું કહે છે કે પરમાત્માનો આ નાદ છે, બ્રહ્મનાદ છે. ઋતંબરા પ્રજ્ઞા એટલે એવું કહેવાય જેણે આ બ્રહ્માંડને જન્મ આપ્યો છે, તેમાંથી આ સૂક્ષ્મ નાદ નીકળે છે. એટલે સમગ્ર બ્રહ્માંડનો સૌથી પહેલો સ્વર, અક્ષર, નાદ, બ્રહ્મનાદ કે ધ્વનિ કંઈ પણ ગણો તે કેવળ ઓમ છે. જ્યારે આ બ્રહ્માંડ હતું પણ નહીં ત્યારે પણ ઓમ હતો, બ્રહ્માંડ છે ત્યારે પણ ઓમ હશે, અને ફરી આ બ્રહ્માંડનો ક્યારે કોઈ પ્રલય આવશે અને બધું શૂન્યમાં વિલીન થઈ જશે ત્યારે પણ ઓમ તો હશે જ. આવું આપણો ધર્મ કહે છે. એવું કહે છે કે આ ઓમથી જ સમગ્ર બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ, કોઈ વિશ્વની વાત જ નથી. વિશ્વ તો એક પૃથ્વીના ગોળામાં છે. વાત અહીંયા દૂર એટલી બધી છે કે સમગ્ર બ્રહ્માંડની, આપણા સૂર્ય ગ્રહ મંડળની પણ વાત નથી, સમગ્ર બ્રહ્માંડની ઉત્પત્તિનું કારણ ઓમ છે. એટલે આપણે એમ કહીએ કે જો બ્રહ્માંડની ઉત્પત્તિ ઓમે કરી, તેમાંથી જ આપણું આ સૂર્યનું ગ્રહ મંડળ આવ્યું, તો તેની પણ ઉત્પત્તિ ઓમ દ્વારા થઈ છે. આ ગ્રહ મંડળે આપણને ઉત્પન્ન કર્યા. આ સૂર્ય, ચંદ્ર કે આ ગ્રહો છે એના બળથી આપણી આ પૃથ્વીમાં ઉત્પત્તિ થઈ.
તો આપણી અંદર પણ ઓમ છે. એટલે કહેવાનો મિનિંગ એ છે કે ઓમ વિના જીવન શક્ય નથી. પશુ, પ્રાણી, પક્ષી કે આ બ્રહ્માંડમાં કંઈ પણ સર્જાયું છે એ બધાનો સર્જક ઓમ છે. એટલે આપણે કહીએ છીએ કે ઓમ અક્ષર, Om Mantra, ઓમ ચિહ્ન, પ્રતીક એ છે, આપણને દેખાય છે, પણ ઓમ એ જીવન છે. ઓમ વિના જીવનની કલ્પના જ ન થાય. આજે આપણે પ્રૂવ કરી દઈશું કે ઓમ મારી તમારી દરેકની અંદર છે. જો ઓમ બંધ થઈ જાય, ઓમ સંભળાવાનું બંધ થાય આપણને, બ્રહ્માંડમાં ક્યાં એનો ધ્વનિ ગુંજે છે એ બંધ થઈ જાય સંભળાવાનું, તો આપણે આ પૃથ્વી ઉપર રહી શકીએ નહીં, જીવન સમાપ્ત થઈ જાય. એટલે ઓમ એક જીવન છે. કેવળ આપણે એટલી ભૂલ ના કરી દઈએ કે ઓમને એક મંત્ર કે શબ્દ સમજવાની, એના માટે જ આપણે આ એપિસોડ રાખીએ કે જાણો ઓમ શું છે. કેવળ ધાર્મિક રીતે આપણે ઓમ ઓમ કરી લીધું ત્યાં વાત પૂરી નથી થતી. આપણે ઓમનો ઉપયોગ જ નથી કર્યો. ઓમથી બધું અસંભવ વસ્તુ સંભવ બની શકે, કારણ કે જીવન છે. દરેક મંત્રમાં ઓમનો ઉપયોગ થાય છે, જેટલા દુનિયાના મહામંત્રો છે. પહેલા એટલું જાણી લો, ઓમ સ્વયં પ્રણવ બીજ મંત્ર છે. ઓમ સામાન્ય મંત્ર નથી, પ્રણવ બીજ મંત્ર એટલે શું? તો કે એનો અર્થ એવો થાય, સૂક્ષ્મ રીતે કરીએ, કોઈ પણ મંત્રમાં પ્રાણ પૂરી દેનાર એને પ્રણવ બીજ કહેવાય. એવો મંત્ર છે આ ઓમ. દુનિયાના તમામ બીજ મંત્રો પણ ઓમથી ઉત્પન્ન થયા છે. બીજ મંત્રોથી બનેલા મંત્રો પણ સ્વયં ઓમથી જન્મ્યા છે. અને કોઈ પણ મંત્ર હોય, કોઈ નામ હોય, જેમ કોઈ ઈશ્વરનું નામ છે કૃષ્ણ, રામ, કે કોઈ પણ ભગવાન શિવનું નામ દો, વિષ્ણુનું નામ લો, ઓમ વિષ્ણવે નમઃ. એટલે ઓમ આગળ બોલીએ ને તો એ નામ સ્વયં મહામંત્ર બને. પેલું તો નામ જ છે, આપણે ઈશ્વરનું નામ કહીએ, વિષ્ણુ ભગવાન, ભગવાન વિષ્ણુ, પણ ઓમ વિષ્ણવે નમઃ એ મહામંત્ર બની જાય. એટલે કહેવાનો મિનિંગ એ છે, કોઈ પણ મંત્રમાં ઓમ લાગી જાય ને તો એ અક્ષર, શબ્દ કંઈ પણ હોય એ મહામંત્ર બની જાય. એ એનામાં પ્રાણ પૂરી દે છે. એટલે ઓમ જે મંત્રમાં લાગેલો હોય એ મહામંત્ર બની જાય છે ઓટોમેટિક.
ઓમ વિનાનો કોઈ મંત્ર હોય તો તેની શક્તિ સામાન્ય હોય. ઓમ લાગેલા મંત્રની, એટલે ઓમ કોઈ મંત્રમાં લાગે ત્યારે એની શક્તિ હજાર ગણી વધી જાય. આ અનુભવની વાત છે, આ ધર્મની વાત છે, જીવનમાં અનુભવી લેજો. જેટલા મંત્રોમાં ઓમ નથી એ બધા મંત્રો સાદા, સિમ્પલ, નિર્થક, સામાન્ય, જેમ મારું તમારું નામ છે ને એવા છે. ખાલી વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ કરીએ એના કરતા ઓમ વિષ્ણવે નમઃ કરીએ ને તો એક વારનો મંત્ર એક હજાર ગણું ફળ આપે. આ સિદ્ધ બાબત છે. આ જેટલા લોકો ધર્મમાં ઊંડા ઉતર્યા છે, યોગમાં ઊંડા ઉતર્યા છે, ધ્યાનમાં ઊંડા ઉતર્યા છે અને અનેક અનેક ગ્રંથો, મહાગ્રંથો રચાયા છે, આ બધામાં આ વાતનો ઉલ્લેખ છે અને અનુભવ છે. મારા જીવનનો પણ અનુભવ છે, કાલે તમારા જીવનનો પણ અનુભવ હશે અને કદાચ મારા કરતા બહુ બધા અનેક વિદ્વાન, અનેક ધાર્મિક લોકો પણ બહાર આપણને સાંભળે છે, એ બધાના જીવનનો અનુભવ છે. એટલે કહેવાનો મિનિંગ એ છે કે ઓમ છે ને એ મંત્રોને ઉજાગર કરી દે, એનામાં પ્રાણ પૂરી દે. પ્રણવ બીજ મંત્ર હજાર ગણી તાકાત વધારી. જે એક આજે એક બીજું રહસ્ય બતાવી દઉં, જે મંત્રની આગળ અને પાછળ ઓમ લાગી જાય એવા પણ દુનિયામાં બહુ સિદ્ધ મંત્રો છે, એ ગુરુઓ દ્વારા જ લોકોને મળ્યા છે. એવા મહાન મંત્રો જે એક લાખ ગણું ફળ આપે છે, જે મંત્રની આગળ અને પાછળ ઓમ લાગી જાય એની શક્તિ અનેક ગણી વધી જાય. દરેક ચીજ આપણને ધર્મએ આપી દીધી છે. ધર્મમાં, આપણા ધર્મમાં એવી એવી જાદુની ટ્રીકો, વસ્તુઓ, અક્ષરો, પ્રતીકો, બધી ચીજો, મંત્ર, એવા યંત્રો બધું છે, પણ તમને વાપરતા નથી આવડતું. આજે આપણે આ ઓમને જાણવા એટલે કોશિશ કરીએ છીએ કે તમારે એનો ઉપયોગ કરવાનો છે. ઓમ કઈ પૂજામાં લખી દીધો, ક્યાંય ચિત્રમાં ચોંટાડી દીધો, દોરી દીધો, આપણે દર્શન કરી દઈએ, ઓમ ભગવાનનું પ્રતીક છે, એટલું નથી. તમારે લાંબુ જીવવું હોય તો પણ ઓમ જરૂરી. એવું સાંભળ્યું છે ને કે જે બસો વર્ષ પાંચસો વર્ષ જીવે, તો ઓમને જાગૃત રાખી શકો તો લાંબુ જીવી શકો. ઓમના ઉપયોગ કેવળ ધાર્મિક બનવા માટે નથી. ઓમનો ઉપયોગ જીવનમાં બધું દૂર કરવા, કષ્ટો દૂર કરાય, શત્રુઓ દૂર કરાય, સમસ્યા દૂર કરાય, રોગ દૂર કરાય. એના કેટલા બધા ઉપાય છે, શાસ્ત્રમાં વર્ણવ્યા છે. આવા ઉપાય થઈ ચૂક્યા છે, ગ્રંથોમાં ભરી ભરીને લખ્યા છે કે રોગ મટાડવા શું કરવું, કયા કયા રોગ મટે, કયા રોગ ન થાય.
કઈ કઈ વસ્તુઓથી બચાવ થાય, આ બધું જ ઓમના અનંત ઉપયોગ. કારણ કે ઓમ સામાન્ય સૂક્ષ્મ નહીં, અનંત છે. ઓમથી જીવન મળ્યું, આખું બ્રહ્માંડ જેનાથી સર્જાયું, એ કોઈ સામાન્ય બાબત હોય? એટલે મંત્રોમાં ઓમ લાગેલો હોય. કોઈ પણ મંત્ર જો આપ કરતા હોય તેમાં ઓમ ના હોય ને, તો તેમાં ઓમ લગાવીને કરજો. આ નિયમ. ઓમ બોલવાની પણ એક સિસ્ટમ છે જે આપણે આગળ જાણીશું. કોઈ ચીજ હોય તો એનો ઉપયોગ, પ્લેન આપી દીધું, પ્લેન આકાશમાં ઉડી શકે છે, પણ ચલાવતા આવડવું. એટલે કેવળ આ બધા પ્લેનો આપણને મળી ચૂક્યા છે, રોકેટો આપણને વાપરતા કોઈએ શીખવાડ્યા નથી. ચલાવવાની આપણે જોઈને ખાલી આનંદ કરીએ ને એને પાંચ ચાલ્લા કરી દઈએ છે, પણ એ પાંચ ચાલ્લા કરવા નથી, એને ઉડાડવાનું. એ જીવન જીવવા માટે આપણને આ બધી મહત્વની બાબતો તમારા ખોળામાં પડેલી છે, તો આપણે એને કેવળ પૂજાના સાધન બનાવી દીધા છે. તલવારની પૂજા કરવાથી આમ પેલું એવું કહેવાય કે જંગ નથી જીતાતી. તલવાર વિદ્યા શીખવી પડે, જાણવી પડે, સમજવી પડે. બસ આ એવી જ વાત છે.